પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાનાઓએ જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અન્વયે મુદ્દામાલ પરત સોંપવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું અને જેની સૂચના કરતા એમ એસ વરોતરિયા, નાયબ પોલીસ અધિક્ષક થરાદ વિભાગ દ્વારા અલગ અલગ ફરિયાદીઓના ચોરીના બનાવોમાં ગયેલા સોના ચાંદીના દાગીના તેમજ અરજદારોના ખોવાયેલ મોબાઈલો તથા મોટરસાયકલ થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિંગના આધારે ગુનાઓનો ભેદ ઉકેલી ચોરીમાં રિકવર કરેલ સોના ચાંદીના દાગીના તથા મોબાઈલો અને મોટરસાયકલ સાથે કુલ રૂપિયા સાત લાખ ચાલીસ હજાર છસો ચુમ્માલીસના નામદાર કોર્ટના હુકમ આધારે ફરિયાદીનાઓને પરત સોંપવામાં આવ્યા હતા અને તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કર્યું હતું.
લાખણી તાલુકાના ગણતા ગામે ગોગા મહારાજના મંદિરે જે ચોરી થયેલ હતી તે લગભગ સાતથી આઠ લાખની ચોરી હતી. વત્તા થરાદ પોલીસની સરાહનીય કામગીરીને લીધે ચોવીસ કલાકમાં તે ચોરી શ્રી આપણા ડીવાયએસપી સાહેબ શ્રી બારોતરિયા સાહેબ, આપણા પીઆઈ શ્રી રાઠવા સાહેબ અને સીપી ચૌધરી સાહેબના ખૂબ જહેમત અને તેમના સ્ટાફના ખૂબ જહેમતથી તે ચોરી અમને આજે પરત મળી ગયેલ છે. તે થરાદ પોલીસનો અમે ખૂબ ખૂબ હૃદયથી ગામ લોકો, ગણતાના તમામ ગામ લોકો અને હું ગેળા સરપંચ તરીકે પણ એમનો સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા તથા police sub inspector C P Chaudhary અને થરાદ ડિવિઝનના સંયુક્ત ઉપક્રમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જે છે એ રાખેલ હતો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને આજ લોગ આજ અમે લગભગ દસ ગુનાનો મુદ્દામાલ જે ચોરીમાં ગયેલો હતો અથવા અન્ય રીતે જે હતો એ મુદ્દામાલ અમે શોધી કાઢી અને જે એમના જે ખરેખર માલિક હતા તે માલિકને કોર્ટના હુકમથી અમે સાત લાખ ચાલીસ હજાર જેટલો મુદ્દામાલ એ લોકોને પરત કરેલો છે અને લગભગ દસ ગુનાનો મુદ્દામાલ છે અને લગભગ એમનાથી એમના હિસાબે એક તો આખા ગામના મંદિર ચોરીનો મુદ્દામાલ હતો જે આઠ લાખ જેટલો મુદ્દામાલ હતો, એ આઠ લાખમાંથી સાત લાખનો સમથિંગ મુદ્દામાલ અમે એને પરત આપેલો છે. બાકી મોબાઈલો છે. આમ કુલ દસ ગુનાનો મુદ્દામાલ અમે આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને અમારા એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ અને આઈજીપી શ્રી શ્રી અમારા ચિરાગ કોરડિયા સાહેબની સૂચનાથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને લોકોને તેઓને પરત કરેલ છે.
લાખણી.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.